રહીમ. અસલામ વાલેકુમ. આજ રોજ રમઝાનની 25મી તારીખ છે. આજ રોજ આ ઇફતાર પાર્ટીનું આયોજન અહેલે સુન્નતુલ જમાત યતીમખાના મધ્યે રાખવામાં આવેલ છે. આનું ઉદ્દેશ્ય છે કે આજના દિવસે કચ્છના મુફ્તી સાહેબ અહેમદ શાહ બાવા સાહેબનું આજે વિસાલ છે. એમને આજે 4 વર્ષ પૂરા થયા છે, જેના અનુસંધાને આ યતીમખાનામાં આ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવેલ છે. અને જે યતીમખાનું છે એ યતીમખાનાની બુનિયાદ મરહુમ હાજી અહમદ શાહ બાવા એ પોતે એમના હાથે આ યતીમખાનાની બુનિયાદ રાખેલ છે.
કેટલા વર્ષ?
આજે આ ચોથું વર્ષ છે. 4 વર્ષ થયા મુફ્તી સાહેબને એમના વિસાલને. આ ચોથી ઇફતાર પાર્ટી છે. આ ઇફતાર પાર્ટીમાં કચ્છભરમાંથી જે બાબા સાહેબને માનનારાઓ છે એ આવે છે. આ ઇફતાર પાર્ટીનું આયોજન થાય છે.
મારું નામ મોહમ્મદ અસલમ સમા, હું યસ સ્કૂલનો ચેરમેન છું. એ યતીમખાના અહેલે સુન્નત સંચાલિત અમારા ટ્રસ્ટી બોર્ડની જે સ્કૂલ છે. આજનો જે પ્રોગ્રામ છે એ મોહમ્મદભાઈએ કીધું તેમ બાબા સાહેબની યોમ વિશાલમાં આ રાખવામાં આવે છે ઇફતાર પાર્ટી, જે કુંભાર સોનારા પરિવાર દર વર્ષે યોજે છે, જેમાં હાજી યાકુબનું મહત્ત્વ એની અંદર છે. આમાં બાબા સાહેબને માનનારા બધા આવે છે. આ યતીમખાનાની સંગે બુનિયાદ બાબા સાહેબના હાથે પડેલી હતી અને બાબા સાહેબના આશીર્વાદથી જ અત્યારે આ આવડું મોટું સંકુલ બની રહ્યું છે, બનેલું છે. અને અત્યારે અમે એને નવો રિનોવેશન પણ કરી રહ્યા છીએ, જે આપ જોઈ રહ્યા છો. એ યતીમખાનાના બાળકોનો ઇનામ વિતરણ હતો. યતીમખાનામાં જે મદરસામાં જે છોકરાઓ છે, જે કુરાન શરીફ છે, દીનિયાત છે, બીજું જે ઇલ્મ દીન હાસિલ કરે છે, એનામાં એ લોકો જે નંબર લાવ્યા હતા એ નંબર વાઇઝ બધાને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
રહીમ. અસલામ વાલેકુમ. આજ રોજ રમઝાનની 25મી તારીખ છે. આજ રોજ આ ઇફતાર પાર્ટીનું આયોજન અહેલે સુન્નતુલ જમાત યતીમખાના મધ્યે રાખવામાં આવેલ છે. આનું ઉદ્દેશ્ય છે કે આજના દિવસે કચ્છના મુફ્તી સાહેબ અહેમદ શાહ બાવા સાહેબનું આજે વિસાલ છે. એમને આજે 4 વર્ષ પૂરા થયા છે, જેના અનુસંધાને આ યતીમખાનામાં આ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવેલ છે. અને જે યતીમખાનું છે એ યતીમખાનાની બુનિયાદ.